કેમ છો બધા, મજામાં? ભાઈ, આજે રવિવાર હતો, અમને એવું થયું રાજકોટમાં સરપ્રાઈઝ આપી આવીએ. દર વખતે સુપર રિસ્પોન્સ મળતો હોય છે. કેવી લાગી સરપ્રાઈઝ? ફિલ્મ કેવી લાગી? મજા આવી બધાને? Super, super. અમે છે ને અહીંયા ઊભા ઊભા ક્યારના, હું થિયેટરમાં છું, સેકન્ડ હાફ ચાલુ થયો એ પછીથી હું તમારા રિએક્શન્સ જોવા જ આવેલો. અને પોતાની ફિલ્મ ચાલતી હોય, આવું હાઉસ પેક ભરાયેલું હોય થિયેટર, અને આટલો સરસ જે તમે રિસ્પોન્સ આપતા હતા એવું જોઈને એટલી મજા આવે. તમને બધાને thank you કે અમને લોકોને તમે ખુશ ખુશ કરી દીધા યાર. હૈયું આમ ગદગદ થઈ ગયું તમને બધાને જોઈને, આવા અમેઝિંગ રિસ્પોન્સને જોઈને. મજા આવી ને? Thank you, thank you so much. હવે ફોટા પાડીએ, પાડીએ, 5 મિનિટમાં પાડીએ. મેં કીધું રંગીલા રાજકોટને મળવા જઉં છું તો મારાથી એકલા આ બે સરપ્રાઈઝ તમારા માટે આજે રાજકોટને નામે છે અને થ્રુ આઉટ થિયેટર વિઝિટ કરી રહ્યા છે, તો કોઈ ફ્રેન્ડ્સને એવું હોય ને તો આજે મોકલી દેજો જોવા, કહેતા નહીં અમે કોઈ શોમાં આવવાના છીએ. એટલે એમને સરપ્રાઈઝ આપીશું. Over to Isha Kansara.
જોજો, અહીંયા ક્યાંય દાદા નથી બેઠા ને? છે, છે. હા, તમારા દાદા તો છે જ અહીંયા. અને બસ તમને જો પિક્ચર ગમી હોય, ક્યાંક દાદા બી બેઠા હતા અને એન્જોય કરી રહ્યા હતા તમારા રિએક્શન, તો તમને પિક્ચર ગમી હોય તો પ્લીઝ તમે book my show, Twitter, Instagram, Facebook, જ્યાં પણ તમને લાગે કે કેમ તમારે સગા સંબંધીઓને આ પિક્ચર દેખાડવી જોઈએ અને કહેવું જોઈએ કે કેમ આટલી ઇમ્પોર્ટન્ટ છે આ ફિલ્મ, હેલો, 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 તો પ્લીઝ એ કહી દેજો. અને જો એવું નહીં કરે તો પછી જશે ભાઈ.
દાદાજીને રિયલાઇઝ થઈ ગયું છે, વાંધો નહીં આવે.
હે ને? બસ, I hope કે દાદાજીનું જેમ પરિવર્તન થયું છે એમ આપણા બધાના જીવનમાં પરિવર્તન આવે. અને બાકી બધું જ કહેવાઈ ગયું છે. Thank you very much. બસ ઘરે ખીર બનાવો ત્યારે યાદ કરી લેજો અમને. Thank you, thank you. અમે લોકો બસ હવે બહાર છીએ અને તમારી જોડે વાતો કરવાની, તમારી જોડે ફોટા પડાવવા, તો please, thank you very much.
બહાર ફોટો લઈ લઈએ. ફોટો પાડવા આપણે બહાર ફોટોઝ લઈ લઈએ.